વર એટલે શ્રેષ્ઠ, વર એટલે શ્રેષ્ઠ થાય. વર્યાનેશ તે પ્રશ્ન કૃતો લોક હિતમ નૃપ. આ શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે, આ સુંદર પ્રશ્ન કર્યો. હે રાજન, તમે કીધું ને કે જેનું મૃત્યુ નજીક હોય એને શું કરવું જોઈએ? અને આ કેવલમ તમારો એકનો પ્રશ્ન નથી, આ બધાનો પ્રશ્ન છે. કારણ કે મરવું બધાને છે. આ દુનિયામાં આયા હે સો જાએગા રાજા રંક ફકીર. જે જેનો જન્મ થયો છે એને મરવાનું એ નિશ્ચિત છે. યક્ષનો પ્રશ્ન છે ને, કિમ આશ્ચર્યમ. યુધિષ્ઠિરને પ્રશ્ન કર્યો યક્ષે કે આ દુનિયામાં મોટામાં મોટું આશ્ચર્ય કયું છે? ત્યારે યુધિષ્ઠિરે જવાબ આપ્યો, આ દુનિયામાં સૌથી મોટું આશ્ચર્ય એ જ છે કે બધાને ખબર છે મારે મરવું છે, મરવાનું છે, એ બધાને ખબર છે, પણ કોઈ તૈયારી નથી કરતું. બસ એ જ મોટું આશ્ચર્ય છે. આ ભાવના બેન આ હરિદ્વાર લઈ જાય ને ત્યારે જવાનું હોય સાત દિવસ, પણ તૈયારી કરે ચાર મહિના. અને જે બહેનોને જવાનું હોય, આહા, rajkot થી ઉપડતી ટ્રેન હરિદ્વારમાં તમને બીજું કઈ મળે કે ન મળે, ઈ ટ્રેનમાં થેપલા એટલા મળે, વાત પૂછોમાં એટલી તૈયારી, થેપલા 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 જ હોય. અને એમાંય જુઓ, ટ્રેનમાંથી ઉતર્યા પછી બે દિવસ ટ્રેનમાં રહ્યો ને પછી ઓલા રસોઈ એમ થાય કે આ બિચારા આવ્યા છે, લાવને થેપલા બનાવવું, અને થેપલા જોઈને પછી જે મગજ જાય. આ કહેવાનો માવાર છે, સમજો કે સાત દિવસ જે યાત્રાએ જવાનું છે, જે યાત્રામાં જવાનું, ત્યાં જમવાનું મળવાનું છે, ત્યાં જમવાનું પણ મળવાનું છે. સાત દિવસ યાત્રામાં જવું છે, એની આટલી બધી આટલા મહિના સુધી તૈયારી કરતા હોય તો વિચાર તો કરો, એક દિવસ આ અનંતની યાત્રામાં જવાનું છે, એની કોઈ આપણે તૈયારી જ નથી કરી, કોઈ તૈયારી નથી. જે અનંતની યાત્રામાં જેદી જવાનું છે તેદી શું છે આપણી પાસે, એની તૈયારી શું? કશું જ નથી. લોકો એવું જ માને, અરે સ્મશાનમાં લઈ જવા વાળા ભાઈઓ પણ એમ માને, આ મર્યો હું નહીં મરું. પોતે એના જ ખંભે કેટલાયને ભોગાડ્યા, પણ પોતે એવું જ વિચારે કે હું નથી જવાનું. પણ યાદ રાખજો, આયા હેસો જાએગા રાજા રંક ફકીર. આમાં કોઈ બાદ નથી. વિશ્વનો કોઈ વ્યક્તિ એવો નથી જેને જન્મ લીધો એનું મૃત્યુ ન થાય. જવાનું જવાનું અને જવાનું જ છે. મૃત્યુ નજીક હોય ને શું કરવું જોઈએ? હવે આને પરીક્ષિત આપણા કરતા વધારે ભાગ્યશાળી. પરીક્ષિત રાજા આપણા કરતા વધારે ભાગ્યશાળી. શું કામ? કારણ કે એને પાસે ગેરંટી છે, ગેરંટી કાર્ડ છે કે સાત દિવસ તો મને કાંઈ નથી થવાનું, નથી થવાનું, નથી થવાનું. આપણી પાસે આમાંથી બે પણ બેઠા, મને કયો તમારી પાસે ગેરંટી છે કે આપણે કાંઈ નહીં થવાનું? કોઈ પાસે એવું ગેરંટી કાર્ડ છે કે મને તો કાંઈ નથી થવાનું? ક્યાં ભરોસા હે મારા વાલા, કાંઈ ભરોસો નથી. હું તો ત્યાં સુધી કહું, શાસ્ત્રનું વચન તો ત્યાં સુધી છે કે શ્વાસ લ્યો એ લ્યો, નીકળે કે ન નીકળે એની કોઈ ગેરંટી નથી.